હું વોટ્સએપ પર વોઇસ મેસેજ કઈ રીતે મોકલી શકું? હું તમને એક ખૂબ જ ઉપયોગી વિશેષતા વિશે આજે જણાવીશ, વોટ્સએપ પર વોઇસ મેસેજ મોકલવા. મને તે ખૂબ જ ગમે છે, કેમ કે મારે જેની સાથે વાત કરવી છે તેમને હું મેસેજ ટાઈપ કર્યા વગર જ મોકલી શકું છું. કેટલીકવાર લોકો ખૂબ જ વ્યસ્ત હોય છે અને કોલનો જવાબ આપી શકતા નથી, પણ વૉઇસ મેસેજ વડે તમે અનુકૂળતા પ્રમાણે તેમની સાથે સરળતાથી વાત કરી શકો છો. દાખલા તરીકે, તમે કે તમારું બાળક તમારી મૂંઝવણો સાથે સ્કૂલ ટીચરને વૉઇસ મેસેજ મોકલી શકો છો અથવા તમે કરિયાણાવાળાને દર મહિને કરિયાણું ક્યારે આવશે તે વિશે પૂછવા ઉપયોગ કરી શકો છો. વોઇસ મેસેજિંગનો ઉપયોગ કરવાની એક રીત છે, એ છે કે આપણે બાળકો સાથે વાત કરવી. તે લોકો હવે શહેરમાં રહેવા ગયા છે. ફોન પર વાત કરવા માટે સમય કાઢવો ઘણીવાર મુશ્કેલ હોય છે, પણ વોઇસ મેસેજ સાથે અમને અનુકૂળતા મુજબ એકબીજાના અવાજો સારી રીતે સાંભળવા મળે છે. જુઓ કે હું વિડિયો કોલ કેવી રીતે કરું છું, જેથી તમે પણ એવો પ્રયત્ન કરી શકો. સૌથી પહેલાં મેં મારો ફોન લીધો. હવે વોટ્સએપને શોધવાનો સમય છે, જેનો ઉપયોગ હું લોકો સાથે સંપર્કમાં રહેવા માટે કરું છું. આમ તો વોટ્સએપ SMS જેવું જ છે, પણ આમાં તમે વૉઇસ મેસેજ, ફોટા અને વિડિયો પણ મોકલી શકો છો. તો આ જુઓ, મારા ફોન સ્ક્રીનમાં રહેલ વોટ્સએપ બટન. તે લીલા બેકગ્રાઉન્ડમાં સફેદ ફોન જેવા આકારનું હોય છે. મેં વોટ્સએપને ખોલવા માટે બટન પ્રેસ કર્યું. ત્યારબાદ મેં કોઈની સાથે વાત કરવા માટે નવું કન્વર્સેશન એટલે કે વાતચીતનું બટન ખોલ્યું. યાદ રાખો, તે થોડી લાઇન સાથે એક નાના બોક્સ જેવું દેખાતું હશે અને તે ઉપર અથવા નીચે ખૂણામાં હશે. હવે મને નામોની એક યાદી દેખાય છે. આ એ બધા લોકો છે જેમની સાથે હું વોટ્સએપ પર વાત કરી શકું છું. જો તમે તમારા ફોનમાં તેમનો નંબર સેવ કર્યો હોય અને તેમના ફોનમાં વોટ્સએપ પણ હોવું જરૂરી છે. મેં મારી દીકરીનું નામ પસંદ કર્યું છે. હવે સમય છે મેસેજ મોકલવાનો. મને ટાઈપ કરવું બરાબર ફાવતું નથી, પણ મને એની જરૂર પણ નથી. હું મેસેજને મોટેથી બોલીને રેકોર્ડ પણ કરી શકું છું. મારા સ્ક્રીનના ખૂણામાં જે બટન છે તે હવે પ્રેસ કરવાનું છે. તે કદાચ કીપેડના મધ્યમાં પણ હોઈ શકે છે. બટન પર તમે માઇક જેવી વસ્તુનું ચિત્ર દેખાશે. આ ચિત્ર યાદ રાખો. તમને ઇન્ટરનેટ પર વિવિધ જગ્યાઓએ આ જોવા મળશે. જ્યારે તમે આને દબાવો છો ત્યારે તમે ટાઈપ કરવાને બદલે તમારા અવાજનો ઉપયોગ કરી શકો છો. હવે માઇકને દબાવીને રાખો. હું મારા મેસેજ બોલીશ.
બેટા, તું બરાબર જમે તો છે ને? મને તારી પેલી નવી સ્કીમમાં રજિસ્ટર કરવા માટે મદદની જરૂર છે. હું એને કેવી રીતે કરું? તમે જ્યાં સુધી બોલો છો ત્યાં સુધી માઇક બટનને દબાવીને રાખો. ત્યારે જ છોડો જ્યારે તમારો મેસેજ બોલવાનું પૂરું થઈ જાય. તમે જેવું છોડશો એવું ઓટોમેટિકલી મેસેજ મોકલાઈ જશે. હવે આ બે નિશાન દેખાય છે ને? એનો અર્થ એ થાય છે કે તેને આ મેસેજ મળી ગયો છે. જુઓ, એણે જવાબ પણ મોકલ્યો. મારે બસ એને સાંભળવા માટે આ ત્રિકોણ જેવા બટન પર પ્રેસ કરવાનું છે. જ્યારે મારા બાળકો ઘરે હોય છે ત્યારે તેઓ મને મેસેજ કરવામાં મદદ કરે છે. એમના વગર મારે મારી જાતે કરતાં શીખવું પડ્યું. શરૂઆતમાં તો બધું મૂંઝવણભર્યું લાગ્યું, પણ મેં એની થોડી પ્રેક્ટિસ કર્યા પછી તે એકદમ સરળ બની ગયું. હવે હું મારા પરિવાર અને મારા ઓળખીતાઓ સાથે સંપર્કમાં રહેવા માટે વોટ્સએપનો ઉપયોગ કરું છું. યાદ રાખો, કંઈ પણ નવું શીખવા માટે થોડી પ્રેક્ટિસની જરૂર પડે છે. તેથી આ વિડીયોને તમે બને એટલી વાર જુઓ અને જુદા જુદા સ્ટેપ્સ અનુસરવાના પ્રયાસ કરો. આ વિડીયો જોવા માટે તમારો આભાર અને પ્રેક્ટિસનો આનંદ માણો.